તો આપણે કૈલાસબેનને આજે ઓટોગ્રાફ લેવાનો છે, કેમ કે કૈલાસબેન હાટું લાવ્યા છે પણ સરસ મજાના ફટાકડા.
પારું તારે જોડી હો, બેન પડી ઓલે વાડી.
હા ગાઈસને કહી દેતો એ જી, પછી વાત બીજું. અહીંયા ગાઈસને કહી દેતો.
રાકેશભાઈ ગયા હતા ફટાકડા લેવા, કઈ ખબર નહીં હું લેવા જઈ.
તો કૈલાસબેન, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કહી દો તો.
Like and subscribe.
કેમ છો ફેમિલી? I hope કે તમે બધાય મજામાં હશે. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સવારે મેડમ કરે છે કામ. અને ગાઈસ, તો બીજી વાત કે આપણે હવે જવાનું છે શીતલને લઈને રાજુલા. રાજુલા જવાનું છે, કેમ કે અમારે થોડુંક કામ છે પર્સનલી. તો અમે બંને, મમ્મી પણ આવશે અમારી સાથે, તો અમે ત્રણેય અમે એક બેગમાં જવાના છે. તો ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. નાસ્તો વાસ્તો તમે કરી જ નાખો છો ઓલરેડી. દરરોજ નાસ્તો કરતા ટાઈમ બ્લોગ બનાવતા હશો, નાસ્તો કરીને બ્લોગ બનાવીએ છીએ. તો તમે બધા નાસ્તો કરી લીધો ને વાગી ગયા છે 8:30, એટલે આપણે પહેલાંથી ઓલરેડી તૈયાર જ છે. આપણે 10 વાગે અહીંથી નીકળવાનું છે, 9 વાગે, 9:30 વાગે. તો બન્યા રહો ત્યાં સુધી અમારા ચેનલમાં. મારી મમ્મી થઈ ગયા છે તૈયાર, હું પણ થઈ જાઉં હમણાં તૈયાર. એટલે આપણે તો આમ જ રહેવાનું છે, કે ટાઈટ આવે તો કપડાં બપડા બદલાવાય નહીં, ઠંડી લાગે. કા મમ્મી? હે?
બહુ ઠંડી લાગે.
કોને?
તને.
ઠંડી તો લાગે જ ને મને, એક તો શરદી થઈ જઈશ. તો ગાઈસ, અને શીતલ પણ તૈયાર થઈ ગઈ છે. હા, દાંત કાઢે, લે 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 એ લે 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 એ લે લે. સો ગાઈસ, તૈયાર થઈ ગઈ છે અને હવે બહાર નીકળે એટલે હવે અમે જઈ રાજુલા ફટાફટ. હું બાઇક કાઢ લઉં. तेरे को आना है?
हैं?
કલી, રાજુલા, રાજુલા આવું?
हैं?
રાજુલા.
કોણ લઈ જાય મને?
તને તાર ભાભી લઈ જાય છે तो बूटिया પહેરે છે. दोनों आपस में क्या बातचीत कर रहे हो, पता नहीं चल रहा है हमको।
बहुत अच्छे लगे છે.
हम्म, झगड़ा कर रहे हो?
हमें गुजराती नहीं आती।
ओ my God, उल्टा बोल दिया। चाल है ना। हाँ, जो ये दोनों की मस्ती है। સો ગાઈસ, તો હવે થઈ ગયા છે શીતલ તૈયાર અને થઈ ગઈ છે શીતલ તૈયાર અને કૈલાસબેન પણ તૈયાર જ છે. એટલે કૈલાસબેનને આવવાનું તો છે નહીં. હા, એમ. સો ગાઈસ, તો આવી જશે આપણે ફાઇનલી. આ દાંત તો જો કાઢે શીતલ. આજે તો બહુ ખરીદી કરી. ફાઇનલી ગાઈસ, આપણે હું હું લાવ્યા છે બધું ખોલીને કલી ભાઈ જોવો એકવાર. કૈલાસબેન, જોવો તો ખરા, બહુ મજા આવશે. અમેઝિંગ વસ્તુ લાવ્યા છે. આમ તો જો હાથ થઈ જાય કાઢી કાઢી કાઢી.
મને આવું ન ગમે, કપડા ગમે.
કપડાં નથી, શીતલ માટે જર્સી છે.
ના, આ બધું જો ફટાકડા તમારે બે માટે ફોડવા.
સુતરી બહુ.
સુતરી બોમ્બ થોડા છે, ખાલી કાઢ તો ખરી.
મને જ જોવા.
તો કૈલાસબેન, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કહીજો તો.
Like and subscribe.
હા, કહી દો Shital.
કાંઈ ન કરતા.
કે ને?
કાંઈ નહીં કરતા કીધું ને.
કે નથી કેવું? નથી કેવું?
નહીં.
પછી ઉતારજો.
કલી કે તો.
ફ્રેન્ડ.
તો આપણે કૈલાસબેનને આજે ઓટોગ્રાફ લેવાનો છે, કેમ કે કૈલાસબેન હાટું લેવા છે સરસ મજાના ફટાકડા.
પારું નથી, પારું તારે જોડિયું બેન પડી ઓલે વાડી.
હા, ગાઈસને કહી દેતો એ જી, પછી વાત બીજું. અહીંયા અહીંયા ગાઈસને કહી દેતો મેડમ.
મેડમ આમ તો બીજી.
કે ને યાર.
રાકેશભાઈ ગયા હતા ફટાકડા લેવા, કઈ ખબર નહીં હું લેવા જઈ પણ.
ફટાકડા લેવા જતા, ઓનલી ફોર ફટાકડા. અત્યારે ફટાકડા કેમ લાવવાના છે ને જાજા 5000ના ફટાકડા લેવા જઈએ આપણે ફાઇનલી, તો ફોડવાના ફટાફટી.
તમે મારી આગળ.
હા, એ નાખી એમાં.
સો ગાઈસ, તો ફેમિલી, આપણે હવે છત ઉપર ચડીએ છીએ, ચડી ગયા છે પૂરેપૂરા અને લોકેશન પણ જોરદાર છે, બહુ સરસ મજાનું લોકેશન છે. અને Shital બનાવે છે ચા, જોઈ લો ગાઈસ, કેટલું સરસ મજાનું લોકેશન છે. તો હવે અહીંથી આપણે જઈએ, ચા બનાવે છે. સો ગાઈસ, તો ફેમિલી, આપણે લોકેશન તો જોઈ લીધું અને ફરી આપણે ચા બનાવે તો આપણે જઈએ હવે નીચે. અને ફરી વાર આપણે ચેનલ ઉપર પહેલી વાર આવીએ તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો પછી આપણે મળશું હવે આવવાના હવે બીજા વિડીયોમાં. હું કાંઈ એડ નથી કરતો, તો મજાક કરું છું. તો બન્યા રહો ત્યાં સુધી અમારા ચેનલમાં. તો ગાઈસ, બનાવે છો આમ ચા. તો ગાઈસ, તો ફેમિલી, આપણે Shital બનાવે છે ચા સરસ મજાનો. તો Shital, બધી ફેમિલીને કહી દો બાય બાય કહી દે.
હું નવરી નથી.
નવરી નથી? ગુડ.
થોડુંક વધારે નથી.
સો ગાઈસ, તો આપણે ફાઇનલી ચા બની જાય પછી આપણે નાસ્તો કરવાનો છે. ફેમિલી, બધા નાસ્તો કરી લો તમે પણ, કેમ કે વાગી જશે 5:30. અત્યારે રખડવાનો ટાઈમ નથી, અત્યારે નાસ્તો કરવાનો ટાઈમ છે. તો તમે બધા અત્યારે રખડતા હોય, મને બધી ખબર છે. તો એવું રખડવું બહુ. હવે વ્લોગ કાપી નાખી, ચાલો. લે લે લે, દેશી જુગાડ હે આ. ગેસ એ ન હોય ને રોટલા ક્યાં કરે ન્યા હોય. લે, આમ તો અમને આવડે, લે.
તમને નહીં.
હાલો દોસ્તો, નાસ્તો કરવા.
તમે ખાઓ, જલસા કરો.
તું વતન જલસા કર.
પુષ્પી.
તો ફેમિલી, કૈલાસબેન અને શીતલ બે આઈડીમાં રીલ જોઈ છે.
પુષ્પી.
તો હવે આપણે શું કહેવાય, પુષ્પા પુષ્પા બંધ કરો, આવી જાય. પુષ્પા પુષ્પા બંધ કરીને સમજાતું નથી તમને?
વિડીયો બંધ કરો ને.
હા, તમને નથી સમજાતું?
મને તમને એટલી બધી રિસ્પેક્ટ કઈ લઈ આપી? ઓ ભાઈ સાહેબ. તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેજો. આપણા બ્લોગ જોતા એ બધા મજામાં છો. તો હવે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે ફાઇનલી, અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. અગરબત્તી કરવાનું બાકી છે, તો ફાઇનલી કરી નાખીએ.
જલ્દી કરો, અમને પુષ્પા જોવું.
હા, તો વાંધો નહીં. હાલો તો મિત્રો, આ વ્લોગને હવે આપણે એન્ડ આપીશું. આજે અમે લાવ્યા છે સરસ મજાના ફટાકડા, શીતલના લગ્નમાં ફોડવાના છે. મારે શું કામ? નહીં નહીં, લે. તો ફેમિલી, હવે આપણે વ્લોગને એન્ડ આપીશું. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો કૈલાસબેન હાથમાં આગળ રાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો like, subscribe, comment, share, subscribe, comment, share, subscribe કરતા રહેજો. બે વાર સબસ્ક્રાઈબ કરો ને બે લાખ ઘંટી છે ને એને ઓન કરો, એટલે અમારો વિડીયો તમારી પાસે ન આવે, એટલે સોરી, આવે જલ્દી. તો મળશું હવે આવવાના બીજા વિડીયો. ત્યાં સુધી ટાટા, બાય બાય. કાલે મળશું. ઓકે, વ્લોગમાં શું કહેવાય કે થંબનેલમાં મેકવા થાય એટલે મેડમનો ફોટો, મતલબ શીતલનો ફોટો, મેડમ મેડમ કરીને હું થાકી ગયો છું, એટલે શીતલનો ફોટો શૂટ કરી નાખીએ આપણે. આખી ફેમિલી સાથે વ્લોગ જોવો હોય તો પપ્પા, મમ્મી, બેન, શીતલ, આમ બધા સાઈડમાં બેઠી અને તમારી સાથે વાત કરીએ તો મજા આવે ને ઓનલાઈન. હા, તો ગાઈઝ, હાલો હવે ફટાફટ કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દો. અને મકર સંક્રાંતિ ઓરી આવે છે એટલે પતંગ તો આપણે સગાવવાનો જ છે. હાલો તો.